રાજકોટમાં હાલ એક લાઈન ખૂબ ટ્રેન્ડિંગ છે, જેમાં ભાજપના નેતા અને મંત્રી કહી રહ્યા છે કે મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ. પરંતુ રાજકોટમાં 27 વ્યક્તિઓ જીવતો કોલસો બની ગયા અને ત્યારબાદ હવે તેવું કહી રહ્યા છો કે તમારું નામ આવશે અને જાહેર જીવન તમે છોડી દેશો, પરંતુ આ હોદ્દા ઉપર તમે હતા અને તમારી સીધી જવાબદારી બની રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. રાજકોટ ટીઆરપી ઝોનમાં જે ઘટના બની છે તેને ન માત્ર ગુજરાત પણ દેશના લોકો આ ઘટનાથી હચમચી ચૂક્યા છે અને તેમાં સ્પષ્ટ ભ્રષ્ટ અધિકારીઓની સંડોવણી બહાર આવી છે. તે કારણસર જ આ સરકારી અધિકારીઓ પર કાયદાનો ગાળિયો કસાયો છે અને તેમના વિરુદ્ધ ગુનો પણ દાખલ કરી દેવામાં આવ્યો છે. પરંતુ નેતાઓ બહુ સિફતપૂર્વક હવે નિવેદન આપતા દેખાઈ રહ્યા છે કે મારી જો કોઈ રોલ સામે આવશે તો હું મારું જાહેર જીવન તે છોડી દઈશ. પરંતુ આ ભાજપના નેતા અને મંત્રી તે હોદ્દા ઉપર હતા અને તેમની સીધી જવાબદારી બનતી હતી. ભાનુબેન બાબરિયા જે મંત્રી છે મહિલા બાળ વિકાસ વિભાગના, તે ઘટનાના 7 દિવસ બાદ સામે આવે છે અને એ રડે છે. આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના નેતા છે જે ટીખણ કરવામાં હંમેશા માહિર હોય છે, તેવા ગોપાલ ઇટાલિયાએ પણ ભાજપના નેતાઓને આકરા પાણીએ લીધા છે અને શું કહી રહ્યા છે તે સાંભળી લો આપ.
એક નવા પ્રકારની છેતરપિંડી ભાજપવાળાઓએ ચાલુ કરી છે. મને એમ થયું કે નથી બોલવું, પણ છતાંય ફરજ પડે છે બોલવા માટેની. આજે સવારથી ભાજપની જે આખી ટોળકી છે, રાજકોટ ભાજપની ટોળકી, એ આખી ટોળકી વારાફરતી મીડિયામાં આવી અને હરિશ્ચંદ્રના સીધી લીટીના વારસદારો હોય અને સત્યવાદી હોય એવી રીતે ટીવીમાં આવી અને બોલે છે કે મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ, મારું નામ આવશે. એ રાજકોટના બધા ભાજપની જે ટોળકી છે જે તે વખતની, એ અત્યારે એવા દાવા કરે છે. પહેલી નજરે જ્યારે આ વાત સાંભળીએ ને તો આપણને છેતરાઈ જઈએ, આપણને એમ લાગે કે આ તો કેટલો સારો માણસ હશે, સામે ચાલીને કહે છે કે મારું નામ આવશે તો હું બધું છોડી દઈશ ને મારા ઉપર કાર્યવાહી થવી જોઈએ વગેરે વગેરે. પણ આ ભાજપવાળાની જનતાની આંખમાં ધૂળ નાખવાની ટેકનિક છે. કેવી રીતે? ધારો કે કોઈ જગ્યાએ બેન દીકરીની છેડતી થતી હોય અને આપણે ત્યાં ઊભા હોઈએ તો આપણી જવાબદારી શું? એને રોકવાની જવાબદારી તો ખરી ને. પણ આપણે એને રોકીએ નહીં અને છેડતી થતી હોય એને જોઈ રહીએ તો છેડતીની એફઆઈઆરમાં આપણું નામ લખાઈ ન આવે. કોઈ જગ્યાએ ખૂન થતું હોય અને ખૂનને આપણે ઊભા ઊભા જોઈ રહીએ તો ખૂનની એફઆઈઆરમાં આરોપી તરીકે આપણું નામ ન આવે. પણ એનો મતલબ એવો નથી કે આપણે ત્યાં ઊભા ઊભા જોયું એ ગુનો નથી. આજે જે હરિશ્ચંદ્રના વારસદારો બનીને મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ કહેવાવાળી ગેંગ જે છે, એ ગેંગના સભ્યો કોઈ સ્ટેન્ડિંગ ચેરમેન હતું, કોઈ કોર્પોરેશનમાં હતું, કોઈ ભાજપના શહેર પ્રમુખ હતું, કોઈ ધારાસભ્ય હતા અથવા છે.
તો તમારી શું જવાબદારી? તમે પોતે ખૂન નથી કર્યું, પણ ખૂની ખૂન કરતો હતો એને તમે જોઈ તો રહ્યા હતા ને. આ ટીઆરપી ગેમ ઝોન બન્યો એમાં કદાચ તમે હપ્તો નહીં લીધો હોય અથવા એના માલિકો સાથે તમારી સાંઠગાંઠ ન હોય એવું બને, પણ તમારી ધારાસભ્ય તરીકેની જવાબદારીનું શું થયું? સ્ટેન્ડિંગ ચેરમેન તરીકેની જવાબદારીનું શું થયું? તમે શહેરના પ્રમુખ તરીકે તમારી જવાબદારીનું શું થયું? તમે પોતે ખૂન નથી કર્યું, તમે પોતે બળાત્કાર નથી કર્યો, પણ તમે જોયું તો છે ને, આંખ આડા કાન કર્યા ને, એનું શું? આજે ટીવીમાં આવીને ફાંકા ફોજદારી કરો છો, મારું નામ આવશે તો હું જાહેર જીવન. ભાઈ, તમારું નામ આવી ગયું ને. ધૃતરાષ્ટ્રની સભામાં માતા દ્રૌપદીનું ચીરહરણ ખાલી દુશાસને કર્યું હતું, બાકીના બધાએ તો એ જે ચીરહરણની ઘટનાને જોઈ એના પાપના ભાગીદાર બન્યા ને મહાભારતના યુદ્ધમાં એની સજા મળી એમને જોવાની. હવે આજે તમે મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશની ફાંકા ફોજદારી કરો છો. એટલા બધા સત્યવાદી હોવ, એટલા બધા હરિશ્ચંદ્રના વારસદારો હોવ, આટલા બધા નૈતિક હોવ, તો રાજીનામું આપી જ દો ને. નામ આવવાની રાહ ક્યાં જોવો છો? અને કયા ભાજપવાળાના નામ ક્યારે એફઆઈઆરમાં આવ્યા છે તો તમારા આવશે? તમને ખબર છે કે નામ નથી આવવાનું, એટલે હરિશ્ચંદ્રના ગાડામાંથી પડી ગયા હોય એવી સુફિયાણી વાતો કરો, શરમ નથી આવતી? મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ. દ્રૌપદીના ચીરહરણ થયા દુશાસને કર્યા હતા, આખી સભાએ નહીં, પણ આખી સભા એ જોવાની ભાગીદાર હતી. આ ટીઆરપી ઝોન રાજકોટમાં જે સાલમાં જે વર્ષમાં બન્યો હશે તે સમયના ધારાસભ્યએ હપ્તો ન લીધો હોય તોય ગુનેગાર છે. તે સમયના સ્ટેન્ડિંગ ચેરમેને પૈસા ન લીધા હોય તોય ગુનેગાર છે. તે સમયના શહેર ભાજપના પ્રમુખે પૈસા ન લીધા હોય તોય ગુનેગાર છે. જરૂરી નથી કે તમે પોતે જ ખૂન કર્યું હોય, તમે ખૂન થતું જોઈ રહ્યા છો આંધળા બનીને, ધૃતરાષ્ટ્રની જેમ તમે જોયો. આ ટીઆરપી મોલ 4-4 વર્ષ સુધી ચાલતો રહ્યો. લાક્ષાગૃહ, મહાભારતમાં શબ્દ છે લાક્ષાગૃહ, પાંડવોને સળગાવી અને મારી નાખવાનું જે કૌરવોનું ષડયંત્ર હતું એ આ લાક્ષાગૃહ 4 વર્ષથી રાજકોટમાં ચાલતો હતો, તમે તમાશો જોયો અને આજે આવી અને હવે લોકોને છેતરવાની દુકાન ખોલી છે. બેશરમ તમે છો ભાજપ વાળાઓ, એ તો આખી દુનિયા જાણે છે, પણ આટલા નફ્ફટ છો, આટલી વિકૃત માનસિકતા ધરાવો છો કે લોકોને છેતરવા નીકળ્યા છો. મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ. અલ્યા ભાઈ, છોડી દો ને. તમને ક્યાં કોઈએ બા બાપુજીના સોગંદ આપ્યા છે કે રહેજો જ રાજકારણમાં? અને તમે છો તોય જનતાનું શું ભલીવાર કરી નાખ્યું? તમે રાજકારણમાં છો છતાંય 40-50 લોકોના જીવ ગયા છે. તમારી જેવા 4 લોકો નહીં હોય તોય ક્યાં આબ તૂટી પડવાનું છે?
આમ એક અઠવાડિયું વીતી ચૂક્યું છે. આ ભાનુબેન બાબરિયા છે તે આજે જાહેરમાં આવે છે અને રડવા માંડે છે, પરંતુ રાજકોટના લોકોએ તેમને વોટ આપ્યો હતો અને અત્યારે તે મંત્રી છે અને ત્યારબાદ આજે રડવાનો શું મતલબ છે? તમારી સીધી જવાબદારી બનતી હતી કે આ રાજકોટના લોકોનું તમારે ધ્યાન રાખવાનું. અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કહેવું છે કે મારું નામ આવશે તો જાહેર જીવન છોડી દઈશ. આ તેમનો કોઈ પ્રશ્ન છે? આ તેમનો કોઈ જવાબ છે? તેમની સીધી જવાબદારી હતી, કેમ કે તમે મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર હો કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય કે ભાજપના ધારાસભ્ય હોય, તમારી સીધી જવાબદારી બનતી હતી આ દરેક બાબતનું ધ્યાન રાખવાનું. ભલે આ બાબતમાં તમે કોઈ પણ પ્રકારના પૈસા ના લીધા હોય, જેવું ગોપાલ ઇટાલિયાનું કહેવું છે તે મુજબ, પરંતુ તમારી જવાબદારી તો બનતી હતી જ. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ત્યાં ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.